અરે ભક્તરાજ, એક મારો લાડીલો પ્રેમીલો ભક્ત મને લાડુ જમાડવા આવ્યો હતો. લાડુ જમતા મારે સહેજ વાર લાગી. ભક્તરાજ ક્રોધિત થઈ લાડુના માર માર્યા. એટલું જ નહીં, સાથોસાથ જલની જારી પણ લાયા હતા મારા શરણ પકડવા માટે. મારે શરણ લાંબા કરતા સહેજ વાર લાગી. ભક્તરાજ ક્રોધિત થઈ જળની જારી મારી. આ એના કારણે પાટા બાંધ્યા છે.
અરે પ્રભુ, તો એ પાપી અભાગ્ય પોતે હું પ્રભુ, તો મને ક્ષમા કરો પ્રભુ.
અરે ભક્તને કદાપી માફી માંગવાની હોય નહીં. ભક્તને માટે હું સદા આધીન છું. માટે ભક્તરાજ, પોકરણગઢથી દ્વારકા સુધી આવવાનું કારણ શું?
અરે પ્રભુ, આપ તો બધું જાણો છો પ્રભુ, તો મને શા માટે પૂછો છો?
અરે ભક્તરાજ, હું તમારા મુખથી સાંભળવા માંગુ છું.
અરે હા પ્રભુ, પોકરણગઢથી દ્વારકા લગી આવવાનું તો મારે બે કારણ છે પ્રભુ. એક તો મારું સ્વાર્થ છે અને બીજું મારે પરમાર્થ છે.
અરે ભક્તરાજ, સવારત કરે સો કોઈ, પરમારથ ન કરે કોઈ. માટે ભક્તરાજ, મને પરમારથની પહેલા વાત કરો.
અરે પ્રભુ, પરમાર્થની તમને શું વાત કરું પ્રભુ, કે પોકરણગઢના સીમાડે એક ભેરવા નામનો રાક્ષસ પેદા થયો છે. પશુ પંખી કે મનુષ્ય કોઈ સીમાડે જવા દેતો નથી, તો તમે આનો કઈ ઉપાય કરો.
અરે ભક્તરાજ, નામ છે તેનો નાથ છે. જે સૂર્ય ઉગે છે તે હાથમાં છે. જ્યારે જ્યારે પૃથ્વી ઉપર પાપનો ભાર વધે છે ત્યારે યુગે યુગે અવતાર ધારણ કરતો આવ્યો છું અને યુગે યુગે અવતાર ધારણ કરતો રહીશ. માટે ભક્તરાજ, તમારું સવાર જ શું છે એ કહો.
અરે પ્રભુ, મારું સ્વાર્થ એ છે પ્રભુ કે હું પેટનો વાંઝો છું.
અરે ભક્તરાજ, તમે તો એટલા માટે આવ્યા હોય તો આ દ્વારકાનો નાથ તમને ખાલી હાથે નહીં જવા દે. જે તમને હું પુષ્પ આપું એ તમે ધ્યાનથી સાંભળજો.
બહુ સારું.
આજે અમરા ડાલીનું એક પુષ્પ આપો. પુષ્પન પારણીએ પધરાવ. અમર ડાલીનું એક પુષ્પ આપો. હું સેવાયું કરો નવ નવમાં. અમર ડાલીનું એક પુષ્પ આપો.
અરે ભક્તરાજ, આજે પુષ્પ આપ્યું એ પારણ્યમાં પધરાવી નર નારી નવ નવ માસ સેવા કરજો. આપના ઘરે પુત્રની પ્રાપ્તિ થશે અને આપના વાંઝા મેણા ભાંગશે.
અરે નહીં પ્રભુ, નહીં. અરે હું આવા પુત્રની આશા નથી આવ્યો પ્રભુ. જો પુત્ર આપને દેવો જ હોય, અરે તો આપને જેવો અને જગતમાં પૂજવા લાયક.
અરે ભક્તરાજ, તમે તો મારી વાત કરતા હોય તો મારા ભાઈ બલરામને મારે રજા લઈ જોઈએ.
બહુ સારું.
આજે ક્રિસ્ન બોલાવે બળરામ આવાજ રે. આવજો કૃષ્ણ મંદિર, ક્રિસ્ન બોલાવે બળરામ આવજો રે.
આજે ક્રિસ્ન બોલાવે બળરામ આવી રે. આયો મેં કૃષ્ણ મંદિર, કૃષ્ણ હે બોલાવે બળરામ આવી રે. આહા, અત્યારે મારા ભાઈને લેલાટે પાટા બાંધ્યા છે અને રુદુરીની ધારા થઈ રહી છે, તો લાય એને પૂછી દઉં કે આ લેલાટે પાટા તમે શેના બાંધ્યા છે? અરે આજે બળરામ હે કહે ને વીરા મારા સાંભળો રે. હે કરું મારા દિલડાની વાત, બળરામ હે કહે ને વીરા મારા સાંભળો રે. અરે આજે લેલાટે એ પાટા રે વીરા તમે શેના રે બાંધ્યા? તમને શેના પણિયા દુઃખ, લેલાટે હે પાટા રે વીરા મારા શેના રે બાંધ્યા? અરે વીરા, આજે તારો ભાઈ કહે ને તું સાંભળ. હા અરે આજ દેવોની હે માથે રે દુશ્મન કોણ રે જાજુ, કોને ગાલો કેર. દેવોની હે માથે રે દુશ્મન કોણ રે જાજુ.
આદે લાડીલો ભગત મારો એક આવ્યો તો.
અરે શું વાત કરે
આ વીરા લાડુ જમણવાને કાર લાડીલો ભગત વીરા મારો આવ્યો તો. આદે લાડીલા ભગતે વીરા મને લાડો માર્યા.
અરે જય જય વીરા.
હા વીરા લાડુ માર્યા લે લાડ લાડીલા ભગતે વીરા મને લાડો માર્યા.
અરે આજે લાડુ રે હે મારવાથી લે લાડનવારે ફૂટે. સાચું બોલો મારા વીર, લાડુ રે હે મારવાથી લે લાડનવારે ફૂટે.
આદે લાડુ રે મારવાથી સંતોષ નવારે થયો. એ જારી મને મારી છે લેલા.
અરે શું વાત કરે વીરા?
હા વીરા આતારે પતારે બંધવ એના રે બાંધ્યા.
અરે આજે ચોકરો એ લાવો ને મારા હાથ મારે. કાપીને કટકા કરું તણ. ચક્ર એ લાવો ને મારા હાથ મારે. અરે આજે આકાશો એ પાતાળ પૃથ્વીને એક રે કરું, દુશ્મન ગોતી મારું ઠાર.
અરે ભક્ત કહો વીરા.
અરે નહીં વીરા, એને ભક્ત નો કહેવાય ને પાપી કહેવાય વીરા. આકાશો એ પાતાળ પૃથ્વીને ભેગા રે કરું. અરે આજે ચાંદો ને એ સૂરજ વીરા હું તો એક રે કરું, પાપીને પલમાં મારું ઠાર. ચાંદો ને એ સૂરજ વીરા હું તો એક રે કરું. હે આજે હળ રે મુસન મારા હાથ કરું રે. હે આજે હળ રે મુસન મારા હાથ કરું રે. હે દુશ્મન ગોતી મારું ઠાર, દુશ્મન ગોતી મારું ઠાર. આજે હળ રે મુસન મારા હાથ કરું રે. અરે વીરા, આવા પાપીને પૃથ્વીમાં જ્યાં હોય ત્યાંથી આજને હું ગોતીને ઠાર મારીશ વીરા.
અરે વિરલા, આપણા ક્રોધને શાંત કરો.
અરે વીરા, ભાઈ બોલો છે કે ભક્તો?
અરે વિરલા, ભાઈ કરતા મને ભક્ત વધારે વાલો છે. અરે મારા દિલ કરતા મને ભક્ત વધારે વાલો છે.
અરે તો તારે મને તે શા યાદ કર્યો છે?
તો હું કહું તમે સાંભળો. આ તે કૃષ્ણ કહીને વીરા મારા સાંભળો રે, કરું મારા દિલડાની વાત.
અરે હા વીરા,
હા વીરા, કૃષ્ણ કહીને વીરા મારા સાંભળો રે, આ દેવસન આ તારે અજમલ રાજાની રે, કરો તમે અજમલ ઘેરે અવતાર.
અરે નહીં નહીં વીરા,
હા વીરા, વસન આપ્યા રે વિરલા તમુરે તણા.
અરે આજે કુવામાં હે ઉતારી વીરા તમે વરત વાડ્યા, હે વતને બાજા બળરામ વીર, વતને બાજા બળરામ વીર, કુવામાં હે ઉતારી વીરા તમે વરત વાડ્યા. અરે આજે એકોલા હે દાઉ રે વીરા એમને ગમતું નથી, હે સાથે આવો નાના ભાઈ, એકોલા હે દાઉ રે વીરા એમને ગમતું નથી.
વીર, ઉદાસ ન થાઓ મારા વીર લારે. અરે ભક્તરાજ, આજે બીજું પુષ્પ આપું એ તમે ધ્યાનથી સાંભળજો.
બહુ સારું.
આજે અમર ડાલીનો બીજો પુષ્પ આપો, એ પુષ્પન પારણીએ પાદરા. અમર ડાલીનો બીજો પુષ્પ આપો, હું સેવાયો કરો નવ નવ માલ. અમર ડાલીનો બીજો પુષ્પ આપો. અરે ભક્તરાજ, આજે બીજું પુષ્પ આપ્યું એ પારણ્યમાં પધરાવી નર નારી નવ નવ માસ સેવા કરજો. જે પેલા પુત્રનો જન્મ થાય એની તમે સઠી કરો. સઠીના સઠા દાડે હું પોતે પારને આવીને પોઢી જઈશ.
અરે પ્રભુ, તમને તમે આ આવવાની તિથિ તો કહો.
તિથિ કે કેવી તિથિ? તિથિ આપો અગિયારસ ને ગુરુવાર, હોજી રે તિથિ આપું તમને અગિયારસ ને ગુરુવાર, એવી ભાદરવા દશમ વેરણ રાતડી ઓજી. ચૌદસો ની એક સતમી સાલ, હોજી રે ચૌદસો ને એક સતમી સાલ, ભાદરવા દશમ વેરણ રાત ગીયો. અરે ભક્તરાજ, સંવત ચૌદસો એકસઠમી સાલ, ભાદરવા મહિનો અને ગુરુવાર, દશમની મેઘલી રાત અને અગિયારસની વહેલી સવાર હું પોતે પારણા આવીને પોતે આ અમારે આવવાની તિથિ છે.
અરે પ્રભુ, આપણે તિથિ તો આપી પ્રભુ, પણ તમે મારા મહેલમાં પધારો તે નિશાની તો આપો.
નિશાની તો કે કેવી નિશાની? આ દે કુમ કુમની પગલી પાડો રંગ મેલ મારે, ઉતારું ઉકળતી દે કુમ કુમની પગલે પાડો રંગ મેલ મારે. અરે ભક્તરાજ, સુલેથી પારણા સુધી કુમકુમની નાની નાની પગલી પડશે અને દૂધની ડેક આપ મેળે ઉતરી જાય. આ અમારી આવવાની નિશાની છે. અરે ભક્તરાજ, સર્વે સર્વે વસ્તુ આપું એ માતા મિંદલ દેવને હાથો હાથ આપજો. આ દે રતના કટોરો વીર કે દિયો રે, આપો યભય રતન કટોરો વીર કે દિયો રે. આદે પિતાને તમે ને પુત્ર અમે તમારા, આપો અભય વરદાન. પિતા રે તમે ને પુત્ર અમે તમારા, અજમલ પોકણ ગઢ માગાવ વાંજિયા મેળા રે તમારા બાંધ રે.
અરે ભક્તરાજ, આ આટલા વચનો આપ્યા, આ આટલા વરદાનો આપ્યા, તોય તમારું મુખ મને કેમ ઉદાસ એવું લાગે છે?
અરે ના ના પ્રભુ ના, તમે તમારા ઘણા ભક્તોને તમારી રાસલીલા બતાવી છે, તો આ ભક્તોને પણ તમારી રાસલીલા જોઈ છે પ્રભુ.
બહુ સારું. અરે વિરલા, ગોમતીજીના કિનારે જઈ ગોપ ગોપીનો રાસ લેવા બોલાવો.